તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ankit Patel Educationમાં તમારું સૌનું સ્વાગત છે. મિત્રો, જીસીઈઆરટી દ્વારા પ્રકાશિત સ્વ અધ્યયન પોથી ધોરણ 7માં આપણે અંગ્રેજી વિષયનું સોલ્યુશન આજે જોવાનું છે. મિત્રો, આ સોલ્યુશન એ તમારી સમજ માટે છે, તમારા ડાઉટ્સ ક્લિયર કરવા માટે છે. તમારે આમાંથી કોપી નથી કરવાની, પણ સમજ મેળવી અને પોતાની રીતે જવાબો લખવાના છે. Vini's smile, activity 1, recite and enjoy. અહીંયા જ પોયમ આપેલી છે, એનું વાંચન કરવાનું છે, એને માણવાની છે, જે તમે ભણી ગયા છો. હવે વાત કરીએ એક્ટિવિટી 2. આ પોયમના આધારે રાઇમિંગ વર્ડ્સ, સરખા ઉચ્ચારવાળા શબ્દો એ આપણે લખવાના છે. તો flew, blew, drew, knew, rang, sang, read, read એ આપેલા જ છે બધા. હવે જોઈએ એક્ટિવિટી 3. તો મિત્રો, અહીંયા એક્ટિવિટી 3ની અંદર ખાલી જગ્યાઓને ભૂતકાળના રૂપોથી ભરવાની છે. આપેલા છે ઉપર, the little one bought the bag, the little one flew the kite, the little one drew the pictures, the little one rang the bell, the little one blew the whistle. તો આ રીતે તમે ખાલી જગ્યાઓ પૂરી શકો છો. હવે મિત્રો, આગળ જઈએ. અહીંયા એક્ટિવિટી 4ની અંદર તમે જોઈ શકો છો કે fill in the blanks using the appropriate word. ક્રિયાપદના મૂળ રૂપ આપેલા છે અને ભૂતકાળના રૂપો અહીંયા બોક્સની અંદર આપેલા છે. ક્રિયાપદનું રૂપ લખી અને સામે ભૂતકાળનું રૂપ લખવાનું છે. તો fly, flew, buy, bought, catch, caught, blow, blew, sing, sang, ring, rang, know, knew, draw, drew. હવે વાત કરીએ એક્ટિવિટી 5. Read the following passage and complete the sentences. ફકરો વાંચન કરી અને આ વાક્યો લખી પ્રશ્નના આધારે જવાબ લખવાનો છે અને ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો Tejaswini passed over the farms and fields. Tejaswini was enjoyed The beautiful view. Tejaswini noticed a flock of birds. The fan stopped because of Tejaswini applied the brakes. The similar words for group is flock of. Flock of એ પણ જૂથ, ગ્રુપ થાય છે. હવે વાત કરીએ ટ્રુ અને ફોલ્સ. તો મિત્રો, વાર્તાના આધારે જ ટ્રુ ફોલ્સ કરવાનું છે. Tejaswini was over the forest. Tejaswini forest ઉપર હતી, ફોલ્સ. તે ગામ ઉપર, નદી ઉપર હતી. She noticed a flock of birds on her way. True. Tejaswini stopped the fan. False આવશે. Tejaswini held the seat tightly. તેજસ્વીનીએ સીટ પકડી હતી? ના, ખોટી વાત છે. તેજસ્વીનીએ હેન્ડલ પકડ્યું હતું. False. Tejaswini laughed when she fell down. False. તે હસતી નહોતી. લાફ એટલે હસવું. હવે વાત કરીએ એક્ટિવિટી 6. Read the story Smile in the Mirror and answer the following question. તો વાર્તાના આધારે પ્રશ્નોના જવાબ આપણે અહીંયા લખેલા છે, તમે જોઈ શકો છો. એ જ રીતે નીચે એક્ટિવિટી 7, જેમાં ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખવાના છે, એ પણ અહીંયા નોંધેલ છે, જે તમે જોઈ શકો છો. હવે આગળ જોઈએ એક્ટિવિટી 8. મિત્રો, એક્ટિવિટી 8ની અંદર શું કહે છે કે arrange the following words into alphabetical words. આપેલા શબ્દોને એબીસીડીના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો આપણે અહીંયા 10 શબ્દો આપ્યા છે, એને એબીસીડીના ક્રમમાં ગોઠવેલા છે.
Activity 9. Activity 9ની અંદર આપેલો સંવાદ વાંચી અને તમારે મિત્રો સાથે એનો અભિનય કરવાનો છે વર્ગમાં. Activity 10, make inversion question as shown in the example. ઉદાહરણની મુજબ પ્રશ્નો બનાવવાના છે, તો આપણે એ પણ બનાવેલા છે. આ બધા વાક્યો ભૂતકાળના છે, માટે ડીડ દ્વારા પ્રશ્નો બન્યા છે. જે વાક્યમાં વોઝનો ઉપયોગ થયો છે ટુ બીના રૂપ તરીકે, તો આપણે વોઝવાળો પ્રશ્ન પણ બનાવ્યો છે. આગળ જોઈએ મિત્રો, તો એક્ટિવિટી 11. અહીંયા classify and write the sentence in the table. અહીંયા વાક્યો આપ્યા છે જેમાં યસ્ટરડે એટલે ભૂતકાળ અને ટુમોરો એટલે ભવિષ્યકાળ, આ બંનેના વાક્યો મિક્સ થયેલા છે. આપણે વાક્ય વાંચી અને તેની ઓળખ કરી એને પોતાના કાળ પ્રમાણે મૂકવાના છે. તો યસ્ટરડેના વાક્યો અહીંયા મૂકીશું, ટુમોરોના વાક્યો અહીંયા મૂકીશું. યસ્ટરડેની અંદર ક્રિયાપદના ભૂતકાળના રૂપો હોય, જ્યારે ટુમોરોની અંદર વિલવાળા વાક્યો આવે છે. ટુ બીના રૂપ તરીકે વિલનો ઉપયોગ થયો હોય તે વાક્યો ટુમોરોમાં આવશે. આગળ જોઈએ મિત્રો, Activity 12. Trace the parts of a bicycle according to the given instruction. આપેલી સૂચના મુજબ આપણે બાઇસિકલના જે સામાન છે એમાં કલર પૂરવાના છે. તો અહીંયા જે પ્રશ્નો છે ભાઈ મિત્રો 7, એના આધારે મેં અહીંયા સૂચના લખી છે. તો હેન્ડલમાં ગ્રીન કલર આવશે, પાછલું વ્હીલમાં રેડ કલર પૂરીશું, ફ્રન્ટ વ્હીલમાં પિંક કલર પૂરીશું, ગેર બોક્સમાં પર્પલ કલર છે, બાકીના જે આ ભાગ છે ત્યાં બ્રાઉન કલર આવશે અને સીટને આપણે બ્લુ કલરની બનાવીશું. તો આ તમે જોઈ શકો છો. આ રીતે તમે આપેલ કલરના નામ પ્રમાણે અહીંયા ચિત્રકામ કરશો. હવે એક્ટિવિટી 13.
Play 1 minute game with your friends and write maximum name of fruits in 1 minute. તમારે મિત્રોએ ભેગા થવાનું છે અને એક મિનિટનો સમય નક્કી કરી અને કયો મિત્ર વધુમાં વધુ ફળના નામ લખી શકે છે, ફ્રૂટ્સ. અહીંયા થોડા ઉદાહરણ આપ્યા છે, પણ તમે આનાથી પણ વધુ ઉદાહરણ લખી શકો છો. એક્ટિવિટી 14માં આપેલા શબ્દોને આધારે ઉદાહરણ મુજબ શબ્દો બનાવવાના છે. તો અહીંયા ઉદાહરણ છે, આપણે અહીંયા બનાવ્યું છે picture, cure, pick, cut, eat. તો મિત્રો, આ રીતે આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મૂકેલું છે, જે તમે સમજી અને પોતાની જાતે જવાબ લખશો. આવા અન્ય સ્વાધ્યાય પોથીના વિડીયો પણ આપણે મૂકીશું અને તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. નમસ્કાર.